મહેમાનો,
માં માં.
થઈ જાય થઈ જાય.
એ દરેકના મારી બાવાની જહુ માતાના ખૂબ જાજા રોમ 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 રોમ
ભાઈ, તને પેલા કના છે કોણ?
ભાઈ, દરેકની ઈચ્છા મારો રોમ પૂરી કરે દરેકને હાજર
હીરાવાળા.
ના પાડી દીધી ને હવે હું છે?
રાખે.
મેં કહીએ ના પાડી કે ના મારતો તમે કહો છો, મારે સારું કરો
પિંકેશભાઈ,
હા માં.
હા માડી.
વિશ્વાસ.
તમારે ગવાડીએ ખૂબ મજા, તમારે
જઈને આયા.
કોઈ હાલ ચો રખડાવો હાલ આપ.
બાળા બચ્ચે ખૂબ મજા.
જઈને આયા એ લોકો. હા માડી.
માં માં તારે કરાવજે ભેગી રહી.
કરાવજે ભેગી રહીને માડી, તારે કરાવવાની એ મજા.
એ માં એમ કે મારો નિર્મલ તમોને મળ્યો ને આન તમારા ઘેરે કચરો ઘડાઈને વાસિંદુ વાળીને ચોખ્ખું ઓગણું કરી શિગોતર બિહારી છે. એ મારા દહુનો હપાડો મળ્યા પિંકેશ ભવો ભવ આવે ભાઈબંધી ના ભૂલતા.
પિંકેશભાઈ,
હા માં.
તમે મારા મઠે પગ મેલ્યો ત્યારની જ ભેળી છું
ખરું
માં
ભલે ભલે
ખરું.
માં.
માં. ખરું ખરું માં.
અને આજે હવે મને જપ પડી તમને તમારી માતા હોપી ત્યારે.
હા.
હા માં.
ખમા ખમા દીકરા.
કેટલી મેં ઘણી પ્લેટો ઘણી.
અને હવે હું એમ કહું કે તમારી માતાને શું હતું એ હું જાણતી નહીં,
હા હા.
પણ એટલું હું કહું છું કે ધ્યાન રાખજો, માતા ભાઈ બે ધારી તલવાર છે ભુવા.
હમ.
હા માં.
ઓમે વટશે ને ઓમે વટશે, તમારા દુશ્મનો સામે એકલી ઊભી રહેશે પણ વેણમાં તમે રહેજો.
ભલે ભલે માં.
બાપુ મારી ભણાયેલી ગણાયેલી બાપુ.
કારણ કે ભુવા,
હા
આ ભુવાએ અપડ્યું છે અને મેં કીધેલું છે ત્યાં સુધી શીખોતર કોઈ દાડો સોની રહેતી નહીં ભુવા.
હા
ખરું ખરું ખરું
માં માં.
બાપુ.
લેખ ચોના ચો છે, હજી તો તમે જોયા નહીં.
હાચું માં. લેખ તો તને ખબર પડે માં.
ચેલાને પહેરાવો ગુરુજી.
મારો રોમ બોલતો હશે ને ભુવા, હું સાચું બોલતી હશું
તું તો સાચી જ છે માં, તારા રોમ બોલ જ છે.
હા તું રોમ જ છું ને અમારો.
તો ભુવા એ તો 3.5 મહિના થવા દો, તમારે પેન્ડિંગમાં પેન્ડિંગ ના લાવો તો મારું
હા માં.
હા હા.
નામ.
માં માં.
વાહ માં વાહ.
બોલી મારી માં.
તો મારી વાજિયાને 3.5 જ પકડ્યા બધા.
હમ.
3.5 મહિને તમારો ફેસલો હવે.
3.5 મહિના સુધી સારી તકલીફ છે જે છે.
ભુવા,
આમમાં.
વિશ્વાસ રાખશો તો.
પગ મેલતા તો કચરો કાઢ મૂક્યો, પણ એ કચરાનું શું કરવું એ ભુવા મારે જાણવાનું છે.
હા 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 હા.
અને હજી તો જેટલા જેટલા તમે ભુવાઓમાં ખર્ચે એનાથી હવાય જો ના લાવું તો મારું નામ માતા નહીં.
બાપુ બાપુ.
માં માં.
માં ધંધા મજા કહેજે.
એ તો કે છે.
શું કે સમજતો નહીં માતા, શું કહેવા માંગે?
હવાયા આલીશ ને.
એ શું કીધું?
ભુવામાં લે એનું કીધું.
ના, એના પેલા
કમાયા વિજિટમાં પાંચ પાંચ આલ્યા, કમાયા ચાર ચાર આલ્યા, એવું જ કર્યું ને. ક્યાં અહીંયા કરોડો રૂપિયા કમાયા.
એવું કે છે માતા કે તને સાડા ત્રણ મહિનામાં તને જેટલો અધર લાવો ને બધી રીતે મજા કરાવું એમ કે છે માતા.
હા.
ધંધો શબ્દ ના બોલે પણ એ રીતે બોલે ને એટલે એમાં બધું આવે.
કારણ કે મારું વેણ છે કે ભુવા 8 મહિને આખા સમાજમાં એમને ઊંચા લાવવાના છે.
હા મારી વાહ.
હા.
અમે તો ભૂલી ગયા માં, તને યાદ હે. તારે પૂરું કરાવવાનું.
ભાઈ તમે ભૂલી જાઓ ભાઈ, હું માતા ક્યારે ભૂલતી નહીં.
8 મહિનામાં.
8 મહિનામાં આખા સિંધી સમાજમાં આપણું નામ હશે, ડંકો વાગશે.
માં માં તારે વગાડવાનું માં, અમે તો તારા દાસ છીએ, ગોડા છીએ.
તારે વગડાવવામાં પાયરી તારા.
અમે તો ગોડા હતા એટલે આટલા ભૂલ ભૂલૈયામાં ફસાઈ ગયા ને. હા, તું મળીએ હવે, બસ તું પકડીને રાખજે અમને. અમે તો ગોડા તોય તારું હાથ રાખજે માથા ઉપર માડી.
ભગત, ચા બનાવીને આલવાનું કીધું નહીં?
વધુ બોલતી નહીં ભુવા, પણ
હા મારી.
અરે બન ગઈ, બન ગઈ.
હવે હું એટલું કહું કે બસ તમારે ધ્યાન રાખજો, ડગલે ડગલે પગલે પગલે સિકોતર કરતા રહેજો.
ના એ
સિકોતર રાજી તો તમારા આખો ભવ રાજી.
ભલે ભલે માં.
કદાચ તમારા હાથ પેઢીએ દુઃખ નહીં આવે ભુવા, આવું હું માતા કહું.
બાપુ બાપુ,
બસ બસ બાપા, તું
હા,
મારી બાવાની માતા
હારા આશીર્વાદ આપ્યા છે.
તારી જવું બોલી.
ફોન મૂકી ચાલ આવો.
ચાલો કે ભુવાને કલાકથી રાડું પાડી અને ઠંડુ પાણી પીવરાવરાવજે. કંકુડે વધાવો મારે.
બીજું કોઈ માં કોઈ ભાળતી હોય તો દીક કહેતી જજે હો.
મારે તો શું કેવું, મારા ગુરુ અમે બેઠા એટલે મારે બધું એમાં જ આવી ગયું. મારા ગુરુએ રસ્તો કરેલો, એમાં તો કોઈ વસ્તુમાં ખામી ના આવે ભુવા.
સાચું સાચું માં.
ખમા તને.
કદાચ બસ મારા ગુરુના રસ્તે હેડજો, કદાચ એક કોટો વાગે ને તો મારું નામ બદલી દેવાય ભુવા.
બાપુ બાપુ, ખમા, અમારું લાયસન્સ ખમા.
બસ માં.
જો અમારે છેલ્લો તૈયાર હે ને.
ભુવા
હા માં.
આજ કદાચ માતા હોય લાવી તો આમ વસ્તી વિચાર કરતી હશે કે માતા વાળા બની ગયા,
હમ.
અને એમ વસ્તી ભુવા એમાંય વિચાર કરતી હશે કે માતા હું વળી રળી આલે.
હમ.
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 પણ 3 મહિને ભુવા ઘરમાં તમે રહો તો ખબર પડે ને,
હા.
સાચું માં.
કારણ કે પેન્ડિંગ એટલું હશે ભુવા.
પાણી પાજે કેજે, ઠંડુ પાણી.
માં માં.
વાહ વાહ.
હા બોલી, મારી વાઘ બોલી.
બોલી તમારે તરત કાલ કહો તો ના મળે, એ તો 3 મહિના થોડી ધીરજ
પાણી પીવસ મારા પેલા મારે પાણી પીવસ.
કારણ કે ભુવા આ 3 મહિના પાછળ કેટલી પરીક્ષા થાય હું જાણું.
પોણી પા બેટા માસી. હા સાચું.
સાચું સાચું માં.
પરીક્ષા વગર ફળ મળે ના ભુવા.
હમ.
હા માં.
અને જેટલા એટલા તમારે હોમે પડે એની બોલતી બંધ ના કરાવું તો મારું નામ માતાની ભુવા.
હા,
વાહ વાહ.
ખૂબ કમા કહેજે, તારી કુવાસીઓમાં નજર રાખજે. પેલું ભોણીનું કોમ, દશરથગીરીનું કોમ, બધાનું ફટાફટ કરવા મળે.
ભુવા આજથી ઘણી કદાચ 4 દાડા ગણો, ભોણી એમ ખુશ થઈ જાય કે ના કે કોર્ટમાં કેસ આવ્યા ભુવા, એક આવે પણ જબરો આવે એવું ના કહેતો કહો.
હા હા. બાપુ બાપુ, મારી દહુ બાપુ.
અને અમદાવાદ વાળા ઘરધણી આવવાનું કહે છે, આવે તો પછી ભુવા મૂકો આગળ
સાચું, આજ વાત લઈને બેઠા છીએ અમે.
હમ.
વાત સાચી છે.
ભુવા હું હાલ અચાનક ફોન કરતો હતો, એમને શું ખબર પડે કે ભુવા.
છોકરાને હાજા કર્યા, છોડીને હાજી કરી.
માં તો આશી આલજે ને કોક નેનું મોટું કોમ થાય માણસનું તો આવશે.
બરોબર છે. હમ.
એવું કરજે, મારા કહેવાય હો, મારા બોલતી હેડતી હોય તો મારા કહેવાય કોક.
ભુવા જો તો તમારા બોલે બોલું છું બંધાઈ તો હાથ દાડા બસ, વધુ નહીં.
હા હા હા, બસ કોક સારું કોમ કરજે બચારાનું, એનો હરખ પૂરો કરજે હો. એ ડેરા બધા વચન ખાઈ ગયા, મને ખબર છે માં તારો બોલ, પણ હવે મારે ચો જવું?
ભુવા હાથ દાડે કદાચ
ધણી હુના પડ્યો એટલે અમે શું કરો? અમે જ તો કંઈ ખર્ચો કરાવો ભૂવા આવે એટલે અમારે તો ઉપાધિ, સમજ્યા? અમે સતનો રસ્તો બતાવતા કોઈ બી નહીં.
પણ આજથી કહી દેજો કે હાથ દાડે આવજો પાછા, કારણ કે હાથ દાડાની ભુવા છેલ્લી થી ચાલી છે.
હા, વિશ્વા તારો.
ભરતભાઈ ખૂબ સારું કહું છું, ખૂબ ખમા કહું છું, ખૂબ મજા કહું છું.
હા માં.
તારો દોસ્તાર છે ફોન ચાડવાનો.
હમ
લાખો ભૂલ કરી એટલે હું કોઈ કહેવી નહીં શકતી,
સાચું માં.
હમ.
પણ ધીમે ધીમે ભુવા બધાનો વળાઈ જાય.
માં માં બધાનું કુંડાળું તારા પાસે જ જહું પાસે બધું તારા હાથવાનું
આવું કહું છું.
જેમ ભૂલ્યો કરે ને એ જ ખબર પડતી નહીં.
શીખોતર જહું ને.
ભુવાએ ભૂલો કરતા જાય ને માં શું એટલે માફ કરવું પડે જવું પડે.
પણ ચેટલી માફી કરવાની.
હા, મસાલો લાવે વાત તમારે ખાવો કે
મસાલો ખાવો છો પણ મજા નહીં. મારા મસાલા ની કટિંગ વળી એવું જ લાગે.
તો પેલો પીળો લાવજો.